રહેશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First, હું છું અમિતા. Vadodaraમાં બંગાળના સાંસદે જમીન પચાવી. ટીએમસીના સાંસદ યુસુફ પઠાણ સામે આરોપ લાગ્યો છે તાંદલજામાં પાલિકાનો પ્લોટ પચાવી પાડ્યાનો. પાલિકાના પ્લોટ પર દિવાલ અને તબેલો બાંધ્યો. વર્ષ બે હજાર બારમાં પાલિકા પાસે જમીન માંગી હતી. રાજ્ય સરકારે જમીન ફાળવણી રદ કરી હતી. પાલિકાના ઠરાવને સરકારે નામંજૂર કર્યો હતો. સરકારે નામંજૂર કરી છતાં પાલિકા ઊંઘતી રહી. ભાજપના પૂર્વ કોર્પોરેટર પત્ર લખીને હવે તેમણે માંગ કરી છે. વીએમસીના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને તેમણે પત્ર લખ્યો છે કે પાલિકાનો પ્લોટ ખુલ્લો કરાવવામાં આવે, તેમણે રજૂઆત કરી છે. વર્ષ બે હજાર બારમાં પાલિકા પાસે જમીન માંગવામાં આવી હતી. જો કે સરકાર તરફથી તો આ અંગે કોઈ મંજૂરી ન મળી, તેમ છતાં ત્યાં દિવાલ અને તબેલો બાંધી દેવામાં આવ્યો છે. તો શું આ બધું જ્યારે બંધાતું હતું ત્યાં સમયે પાલિકા ઊંઘતી હતી? હવે સવાલ એ થઈ રહ્યા છે, પાલિકાના ઠરાવને સરકારે નામંજૂર કર્યો હતો, તેમ છતાં સરકારની મંજૂરી ન હોવા છતાં સરેઆમ અહીં આ જમીન પચાવી પાડવામાં આવી છે. ભાજપના પૂર્વ કોર્પોરેટરે પત્ર લખીને માંગ કરી છે કે આ જમીન જે પચાવી પાડવામાં આવી છે, આ પ્લોટ ખુલ્લો કરાવવામાં આવે.